ટ્રેલર જોઈ રહ્યા છો, રાજવીરભાઈને વ્યાજબી ભાવે વેચવાનું છે. સાવ નવું ટ્રેલર છે, પણ એકદમ ઓછી કિંમતની અંદર વેચી દેવાનું છે. હું વિડીયોની અંદર તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. તાત્કાલિક વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ફોર વ્હીલ ટ્રેલર છે, નવદુર્ગા કંપનીનું, જે વેચવાનું છે રાજવીરભાઈને. ટ્રેલરની અંદર ચોરસ પાટલો જોવા મળશે, ઊભી ચેનલ, ત્રણ ઊભી ચેનલ જોવા મળશે અને આડા ધોકા બાવીસ છે. અને ન્યૂ મોડેલ ટ્રેલર, બે હજાર ચોવીસના મોડલનું ટ્રેલર છે અને હાઇડ્રોલિક જેક છે અને તાત્કાલિક વેચી દેવાનું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સાવ નવું ટ્રેલર છે, યુઝ કરેલો નથી. ગણતરીનો ગણતરીના ટાઈમની અંદર જ વેચી દેવાનું છે તાત્કાલિક. તો વહેલી તકે રાજવીરભાઈનો કોન્ટેક કરો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ ચેક કરી ટ્રેક્ટરથી અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં રાજવીરભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો રાજવીરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ એકદમ સારા, સો એ સો ટકા ટાયર છે. બે હજાર ચોવીસનું જ મોડલ છે, ન્યૂ મોડલ છે. ફોર વ્હીલ ટ્રેલર નવદુર્ગા કંપનીનું. ટ્રેલરની કિંમત બે લાખ પચીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત અંદાજિત છે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો છે જુનાગઢ, તાલુકો છે કેશોદ અને ખમીદાણા ગામે જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો રાજવીરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજવીરભાઈના આમ ત્રેસઠ પાંચ ચોત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.